નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગીર સોમનાથના વેરાવળ શહેરના ખારવાડ વિસ્તારમાં ગત મોડી રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં અંદાજિત 80 વર્ષ જૂનું જર્જરિત 3 માળનું રહેણાંક મકાન અચાનક ધરાશય થતાં 3 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 2 વ્યક્તિઓ કાટમાળમાં જીવતા બચાવી લેવાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મળતી માહિતી અનુસાર અચાનક મકાન ધરાશય થતાં સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને આ દુર્ઘટનામાં દેવકીબેન સુયાની અને જસુદાબેન સુયાની સહિત મકાનની નીચે ઉભેલા એક બાઇક સવાર 34 વર્ષીય દિનેશ જુગીનું પણ કાટમાળ હેઠળ દબાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઘટના બાદ તરત જ ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકાની ટીમ તેમજ ખારવા સમાજના આગેવાનો અને યુવાનો યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ કરી હતી. રાત્રે શરૂ થયેલી કામગીરી વહેલી સવારે 4:30 વાગ્યા સુધી ચાલી હતી. બચાવ કામગીરી દરમિયાન શંકર સુરિયાની અને અન્ય એક મહિલાનો જીવતા બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ મકાન લાંબા સમયથી જર્જરિત હતું અને આ દુર્ઘટનાના કારણે સમગ્ર ખારવા સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.